વર્ષો જૂની દાદી નાનીની રીતથી આજે આપણે કાઠિયાવાડી લાઈવ ગાંઠિયાનું શાક બનાવીશું, પણ એની અંદર એક અલગ જ રીતે લીલા લસણનો વઘાર કરીને બનાવીશું ને તો આ શાકનો ટેસ્ટ એકદમ ડબલ થઈ જશે અને ગરમા ગરમ રોટલી સાથે ખાવાની તો ખૂબ જ મજા આવશે. તો કાઠિયાવાડી લાઈવ ગાંઠિયાનું શાક બનાવવા માટે એક પેનની અંદર બે ચમચી તેલની અંદર અડધી ચમચી જીરું, હિંગ, એક ચમચી લસણની પેસ્ટ, એક ચમચી લીલા મરચાંની પેસ્ટ અને અડધી ચમચી જેટલા આદુને એકદમ ઝીણા ચોપ કરેલા ટુકડા એડ કરીશું. થોડા એવા મીઠા લીમડા પાન એડ કરીને બધી વસ્તુને સાતરી લઈશું. બે ટામેટાની પ્યુરી, હળદર, ધાણા જીરું અને લાલ મરચું પાવડર, બધી જ વસ્તુ એક એક ચમચી એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું અને તેલ ઉપર આવે ગ્રેવી સરસ રીતે કૂક થઈ જાય ત્યાં સુધી રહેવા દઈશું. હવે બે કપ ભરીને છાશ એડ કરીશું. જો ખાટી છાશ હોય તો થોડું એવું પાણી એડ કરી દેજો અને દહીં લેતા હોય તો એક કપ દહીં અને બે કપ પાણી એડ કરજો. હવે અડધો કપ બેસનની અંદર મીઠું, હળદર, ધાણા જીરું, લાલ મરચું પાવડર, હિંગ એડ કરીને થોડું થોડું પાણી એડ કરીને એકદમ પતલું બેટર તૈયાર કરીશું, જેનાથી ગાંઠિયા છે ને અંદર છાશની અંદર સરસ રીતે ફૂલી પણ જશે. હવે બેટરને સંચાની અંદર મોટી જાળી મૂકીને ભરી લઈશું અને છાશના બેથી ત્રણ ઉભરા આવી જાય ને એટલે સંચાને આ રીતે રાઉન્ડ એન્ડ રાઉન્ડ કરતા જઈને પાડી લઈશું. તો ગાંઠિયા આપણા સરસ રીતે પડી ગયા છે. હળવા હાથે હલાવી લઈશું ને એટલે એકદમ નાના નાના મસ્ત કટકા થઈ જશે અને એને દસ મિનિટ સુધી લો ગેસની ફ્લેમ પર કૂક થવા દઈશું. ગાંઠિયા કૂક થઈ જાય એટલે વઘાર માટે ત્રણ ચમચી તેલની અંદર જીરું, લીલા લસણ બે મોટી ચમચી એડ કરીશું. અડધી ચમચી કાશ્મીરી મરચું એડ કરીને વઘારને ઉપર સ્પ્રેડ કરી દઈશું. ઉપરથી લીલા સમારેલા એડ કરી લઈશું.
ધાણા.
તો ગરમા ગરમ આ શાક તમે પણ એન્જોય કરો અને હા, બીજી વિસરાતી કયા શાકની રેસીપી જોઈએ છે એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.